હાય રીતુ, કેમ છે તને આજે?
યાર, આજે તો નથી સારું, મારી તો ગાઢમાં બહુ દુખે છે.
કેમ, કાલે કોઈ મોટા ડોફા વાળો આવી ગયો તો કે શું?
પેલા બે ફૂટ લાંબા ડોફાવાળા કાકા કાલે આવેલા, મારી તો ગાઢ ફાડી નાખી છે.
ઓહ, એટલા માટે આજે તારી ચાલ બદલાઈ ગઈ છે, પોળી પોળી ચાલે છે. હા.
હા, તું હાથ નાખી જો, આખો હાથ જતો રહે એટલી મોટી કર નાખી છે.
શું કરું યાર?
પણ એ હોપરાને ભોશમાં નથી મજા આવતી હોય તો તારી ગાઢ મારે છે.
ઈ કે ગાર્ડ બહુ ફિટ છે, મજા આવે છે.
મિત્રો, તમે જ કહો, કાકા મારી ગાઢ મારીને બરાબર કરે છે. શું મારે કાકા જોડે ગાઢ મરાવી જોઈએ? તમારો જવાબ કોમેન્ટમાં લખો.
અને
યાર, સાચું કે તને મારા ઘાયલા ગમે કે મારી ગાઢ? મને તો યાર તારા ધાયલા ગમે.
કેમ? તે ગમે ત્યારે હું દબાવું છું એટલે મને મજા આવે છે, અને તે બહુ મોટા અને મસ્ત પણ છે.
દબાવી દબાવીને મોટા તરબૂચ કરી નાખ્યા છે લોકોએ.
હા, પણ મસ્ત લાગે છે તને.
મિત્રો, તમારે પણ દબાવવાની ઈચ્છા હોય તો કહેજો. મિત્રો, જેને મારી ગાઢ પસંદ હોય તે લાઈક કરો અને જેને ધાયલા પસંદ હોય એ કોમેન્ટ કરો, અને જે લોકોને મને શોધવી હોય તે ચેનલ સબસ્ક્રાઇબ કરે અને વિડીયોને શેર કરો. મને બેડ પર ઊંધી પાડી દે અને પછી આપણે પ્રોગ્રામ કરીએ.
હા, વાંકી પાડીને કરીશ. તું તૈયાર છે ને?
હા, મારી તો નીચે આગ લાગી છે, બસ તું કર. હા, પણ પહેલા હું એને મોઢામાં લઈશ, પછી સારું લાગશે, પછી આપણે કરીશું.
હા, બરાબર લો.
હા, તમે માણી રહ્યા છો બરાબર ને? યાર, આ તો બહુ જ મોટો છે યાર, મને તો ડર લાગે છે.
યાર, મેં તો સાંભળ્યું છે તું બહુ મોટા લે છે.
હા, પણ ઘણા દિવસ થયા એટલે ટાઈટ થઈ ગઈ છે.
સારું, હું ટ્રાય કરું છું.
પણ તું ધીરે કરજે, બહુ જ મોટો છે. હા, બસ તું તારી આંખો બંધ કર દે, પછી જતો રહેશે.
હા, મજા આવે છે યાર, ડુંટી સુધી જવા દો. શું હું જે વિડીયો જોવે છે એમની પાસે પણ ઠોકવું?
હા, પણ જે વિડીયો લાઈક અને શેર કરે.
એમની પાસે ઠોકાવ.
મારે કઈ સિટીમાં ઠોકવા આવવું પડશે? મિત્રો, તમે કોમેન્ટમાં લખો. જે સિટીની સૌથી વધારે કોમેન્ટ હશે તે સિટીમાં હું ઠોકાવા આવીશ અને બધાને ચાન્સ આપીશ. પણ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને. बाबा जी, मैं आपकी पावर देखना चाहती हूँ। पहले वाले बाबा तो कुछ कर नहीं पाए।
चल फिर कमरे में दिखाता हूँ।
भागो यहाँ से, मार मार कर सुझा दी मेरी।
अरे रुक जा, पानी तो निकाल दे मेरा।